સ્વાદુપિંડના કેન્સરના જે દર્દીઓ છે તેમની સારવાર કઈ રીતે શક્ય?
સ્વાદુપિંડ કેન્સર કે જેને આપણે પેનક્રિયાસ કહીએ છીએ, પેનક્રિયાસ આપણા શરીરમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ ઓર્ગન છે કે જેની અંદરથી ઇન્સ્યુલિન અને ગ્લુકાગોન જેવા અંતસ્ત્રાવો ઝરતા હોય છે, જે આપણને ડાયાબિટીસ ના થવામાં મદદ આપતા હોય છે, અને અમુક પાચક રસો હોય છે કે જે પ્રોટીનવાળા ખોરાકનું પાચન કરવામાં મદદ કરતા હોય છે. સ્વાદુપિંડના ત્રણ ભાગ હોય છે: માથાનો ભાગ, બોડીના પૂંછડીનો ભાગ. જે માથાના ભાગના કેન્સર થતા હોય છે, જેને હેડ પેનક્રિયાસ કહીએ છીએ, એની જે કેન્સરની સારવાર છે એમાં એક જટિલ કોમ્પ્લેક્સ ઓપરેશન હોય છે, જેને વિપલ્સ નામનું ઓપરેશન કહેવામાં આવે છે. જે ઓપરેશનમાં સ્વાદુપિંડનો માથાનો ભાગ, જઠરનો થોડોક ભાગ, ડિઓડિનમ નામનું આંતરડું, પિત્તની નળી, આ બધા ભાગ કાઢી દેવામાં આવે છે અને જઠરને, પિત્તની નળીને અને સ્વાદુપિંડના જે બચેલા ભાગને આંતરડા સાથે જોડી દેવામાં આવે છે, જે એક જટિલ ઓપરેશન છે. અને સ્વાદુપિંડના બોડી એટલે શરીર અને પૂંછડીના ભાગના જે કેન્સર થતા હોય છે એની સારવારમાં ડિસ્ટલ પેનક્રિએટોસ્પ્લિનેક્ટોમી, એટલે એ બોડી અને શરીરનો ભાગ કાઢી દેવામાં આવે છે. આ સારવાર ઓપન પદ્ધતિથી, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ત્રણેય પદ્ધતિથી થઈ શકે છે.
આ જ માહિતીને વધુ વિગતવાર જોવા માટે નીચે આપેલી લિંક પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.